બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શ્રીમત્સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ જદિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્તન વિભુવંતન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે દશા ચ વંદે સદા. ભગવાન શ્રી કૃષ્ણએ પતિ માટે ત્રણ બાબતો યાદ રાખવાની કહી છે. એ કથા એ વિસ્તારથી એ કહેવામાં આવે છે. એક વખત મગધ દેશની અંદર મધુસૂદન નામે એક શેઠ રહેતા હતા. આ મધુસૂદન જે શેઠ હતા તેમને એક દીકરી હતી, તેનું નામ એ સુલોચના હતી. દરરોજ આ જે સુલોચના છે તે બગીચાની અંદર સવારે એ નવ વાગે એ પોતે એ ફૂલ તુલસી તોડવા માટે જતી હતી. કારણ કે પિતા જ્યારે પૂજાની અંદર બેસે ત્યારે એમને ફૂલ તુલસીની જરૂર હતી, માટે ફૂલ તુલસી તોડવા માટે એ બગીચાની અંદર જતી હતી. તો આ જે સુલોચના હતી એ અતિ રૂપવાન હતી. એટલે આ સુલોચના એ નિત્ય બગીચામાં જતી હતી. એટલે એક વખતે રાજકુંવરે આ સુલોચનાને જોઈ, એટલે એ પોતે રાજકુંવર આ સુલોચના ઉપર મોહિત થઈ ગયા. એટલે તેમને કહેવાની હિંમત ચાલી નહીં. પરંતુ આ રાજકુંવર બીજા દિવસે એ બગીચાની અંદર જાય છે ત્યારે આ જે સુલોચના છે તેની રાહ જુએ છે અને સુલોચના આવ્યા પછી આ રાજકુમાર કહે છે કે હું તારા ઉપર ખૂબ મોહિત થઈ ગયો છું અને તારા વગર હું એક મિનિટ પણ રહી શકું તેમ નથી. જ્યારે હું મારા રાજમહેલની અંદર જાઉં છું છતાં પણ મને તારી યાદ એ સતત સતાવતી રહે છે, માટે તું મારી ધર્મપત્ની બન. ત્યારે આ સુલોચના કહે છે કે મારા પિતાએ મારો વિવાહ નક્કી કર્યો છે, મારા લગ્ન થશે અને મારા પિતા કન્યાનું દાન એ કરશે અને પુણ્ય મેળવશે, પછી હું એક રાત્રિ માટે તમારી પત્ની થઈશ. આવું વચન એ રાજકુમારને આપે છે.
એટલે આ રાજકુંવરને એ યાદ રહે છે કે આ જે સુલોચના છે તેનું લગ્ન થયા પછી એ મારી પાસે એક રાત માટે આવશે. એટલે દિવસો ઉપર દિવસો વીતતા જાય છે. સુલોચનાનું લગ્ન એ થઈ ગયું હોય છે. તેના બે વર્ષની અવધિ એ પૂરી થતી હોય છે. આ બાજુ જે રાજકુંવર હતો એ રાહ જુએ છે, કારણ કે વચન આપેલું હતું કે મારું લગ્ન થયા પછી હું તમારે માટે એક દિવસ માટે તમારી હું પત્ની થઈશ, આવું કહ્યું હતું. એટલે આ જે સુલોચના હતી એ ભૂલી ગઈ હતી. આ બાજુ રાજકુંવર એ તડપતો હતો. એટલે આ રાજકુંવરે એક દિવસ ભિક્ષુકનો વેશ લીધો અને જ્યાં આ સુલોચનાના લગ્ન થયેલા હતા ત્યાં આગળ જઈ અને ભિક્ષા માગી સુલોચના પાસે. એટલે સુલોચના પોતાના ઘરની અંદરથી એ પોતે ભિક્ષા લઈને આવ્યા ખરા, પરંતુ તરત એ ઓળખી ગયા કે જે મેં વચન આપ્યું હતું રાજાના કુંવરને એ જ આ છે. એટલે રાજાના કુંવરે સુલોચનાને વાત કરી કે તમે મને એક રાત્રિ માટે મારી પત્ની થવાનું કહ્યું હતું, તો તમે ભૂલી ગયા. ત્યારે સુલોચના કહે છે કે મને યાદ છે કે મેં તમને વચન આપેલું, એટલે હું જરૂર હું તમારે ત્યાં એક દિવસ માટે એ આવીશ. અને આ સુલોચનાએ આ રાજકુંવરને કહ્યું કે તમે બગીચાની અંદર જજો અને હું આજે રાત્રે બાર વાગે બગીચાની અંદર આવીશ, આવું કહ્યું. એટલે રાજાનો કુંવર એ પોતે બગીચાની અંદર જઈ અને બેસીને રાહ જુએ છે. રાતના બાર વાગ્યા છે. આ બાજુ સુલોચનાએ પોતાના કુટુંબની અંદરથી બધાને જમાડી અને પછી એ બેઠા હતા. અને તેમના પતિ, સુલોચનાના પતિ જ્યારે આલિંગન આપવા જતા હતા ત્યારે આ સુલોચના એ ઉદાસ જોઈ. એટલે તેમના પતિએ કહ્યું કે કોઈ દિવસ નહીં અને આજે તું ઉદાસ કેમ છે? ત્યારે ભગવાને જે ત્રણ બાબતો એ પત્ની વિશે એ ધ્યાન રાખવાની કહી છે, એમાંથી પહેલી બાબત છે તે બાબત એ છે કે આ જે સુલોચનાના પતિ એ સુલોચનાને કહે છે કે પહેલી બાબત કે જે તારા માતા પિતા તો તને યાદ આવ્યા નથી ને, એટલે તો તું ઉદાસ નથી ને? ત્યારે આ જે સુલોચના એ કંઈ જવાબ આપતી નથી. ત્યાર પછી બીજો પ્રશ્ન કરે છે કે મારા ઘરની અંદર અતિશય કામનો બોજો તો નથી ને? તો પણ આ સુલોચના એ કંઈ જવાબ આપતી નથી. ત્યાર પછી કહે છે કે મારા ઘરની અંદર, મારા કુટુંબની અંદર મારા મમ્મી પપ્પા તને કંઈક વઢ્યા હોય, તને કંઈ અપમાનિત કરી હોય તેવું તો નથી ને? આ ત્રણ બાબતો એ ભગવાને કૃષ્ણએ કહ્યું છે કે પોતાની પત્નીની ત્રણ બાબતો એ ધ્યાને રાખવી જોઈએ કે જેથી પોતાની પત્ની એ દુઃખી ન થાય અને એ સુખીને આનંદમાં રહે. તે માટે દરેક પતિએ આ ત્રણ બાબતો યાદ રાખવાની હોય છે. તો આ સુલોચના કંઈક જવાબ આપતી નથી, પરંતુ એ પોતાના પતિને કચવાતા મને કહે છે કે તમે મને ક્ષમા આપતા હોય તો હું એક વાત કરું. ત્યારે આ સુલોચનાના પતિએ કહ્યું કે સારું, હું તને ક્ષમા આપીશ, પરંતુ તારી મૂંઝવણનો જે પ્રશ્ન હોય, મુશ્કેલીનો પ્રશ્ન હોય તે રજૂ કર. ત્યારે આ સુલોચનાએ કહ્યું કે મારું લગ્ન થયું ન હતું તે પહેલાં બગીચાની અંદર રાજાનો કુંવર આવતો હતો અને મારા ઉપર એ ઘણો બધો મોહિત થઈ ગયો હતો અને તેણે કહ્યું હતું કે હું તારા વગર રહી શકું તેમ નથી, જો તું મારી પત્ની ના બનું તો હું બળીને મરી જઈશ, એટલે હું આપઘાત કરીશ, તારા વગર હું રહી શકું તેમ નથી. એટલે માન્યો જ નહીં રાજાના કુંવરે. એટલે મેં એને કહ્યું હતું કે મારું લગ્ન થયા પછી એક રાત્રિ માટે હું તમારી પત્ની બનીને રહીશ, એવું મેં વચન આપ્યું હતું. તે વચન નિભાવવા માટે મારે અત્યારે જવાનું છે. એટલે ખરેખર પોતાની પત્ની જ્યારે એ લગ્ન કરેલું હોય ત્યારે પત્નીનો પુરુષ પરપુરુષ માટે પરપુરુષ પાસે ક્યારેય મોકલી શકતો નથી. પરંતુ આ સુલોચનાના પતિએ વિચાર કર્યો કે હવે શું કરું, કારણ કે પત્નીને પણ એ રાજી રાખવી એ પતિનો ધર્મ છે. એટલે આજે સુલોચનાના પતિએ કહ્યું કે સારું, તમે જાઓ એમ કહ્યું. એટલે આ જે સુલોચના હતી તેણે જમવાનું બનાવ્યું હતું. એ જમવા જમવાનો થાળ લઈ અને રાત્રે પેલા બગીચાની અંદર ગઈ. ત્યાં જતી વખતે રસ્તાની અંદર રાત્રિનો સમય હતો એટલે એક ચોર મળ્યો. એટલે ચોરે કહ્યું કે અત્યારના સમયે રાત્રે ક્યાં જાઓ છો? ત્યારે આ સુલોચનાએ કહ્યું કે મેં વચન આપેલું હતું રાજાના કુંવરને કે હું એક દિવસ માટે તમારી પત્ની બનીને રહીશ, એટલે હું ત્યાં જાઉં છું. ત્યારે આ ચોરે કહ્યું કે આ સત્ય વચન નિભાવવાળી આ સ્ત્રી છે, માટે તેને કહ્યું કે મારે તારો ઘરેણો જોઈતો નથી, મારું તારો આ જે થાળ છે ભોજનનો એ પણ મારે જમવો નથી, પરંતુ જે પેલા રાજાના કુંવર પાસે સ્ત્રી બનીને તું જાય છે એક રાત્રિ માટે, એવી રીતે મને પણ તું ભોગ ભોગવવા દેજે, આવું ચોરે કહ્યું. એટલે આ જે સુલોચના હતી એણે હા પાડી. એટલે આ ચોરે વિચાર કર્યો કે સત્ય વચનવાળી સ્ત્રી છે એટલે જરૂર મારી પાસે આવશે. એટલે આ સુલોચના બગીચાની અંદર જાય છે. ત્યારે રાજાનો કુંવર એ બેઠેલો હોય છે, એને આ ભોજનનો થાળ આપે છે જમવા માટે. અને આ જે સુલોચના છે તે રાજાને કુંવરને કહે છે કે તમે જે કહ્યું હતું અને મેં જે વચન આપ્યું હતું એ વચન નિભાવવા માટે હું અહીં આવી છું, આપ જમી લો, પછી આપ જે ભોગ ભોગવવો હોય તે મારા દેહનો ભોગવો. ત્યાર પછી આ સત્ય વચન જાણી અને જે પેલો રાજાનો કુંવર હતો એણે કહ્યું કે હું તારા ભોગ ઉપર એ સવાર થતો નથી, કારણ કે તે સત્યવચનનું પાલન કર્યું છે, માટે તારા ભોગનો મારે કોઈ ઉપયોગ કરવો નથી. એટલે આ રાજાના કુંવરે આ સુલોચનાને સ્પર્શ પણ કર્યો નથી અને કહ્યું કે તમે તમારા પતિને ત્યાં જાઓ અને સુખીથી રહો, તમારું સૌભાગ્ય એ અખંડ રહે, એમ આ રાજાના કુંવરે કહ્યું. ત્યાર પછી આ જે સુલોચના હતી એ પેલો જે ચોર મળ્યો હતો એ ચોર પાસે ગઈ અને ચોરને કહ્યું કે તમારે જે ભોગ ભોગવવો હોય તે મારા દેહનો ભોગવો. ત્યારે ચોરે પણ કહ્યું કે તમારું સત્ય વચન એ પ્રતિવતાનો ધર્મ છે, માટે મારે પણ તમારા ભોગનો ઉપયોગ કરવો નથી અને તમે તમારા ઘરે એ સુખીથી રહો અને તમારું સૌભાગ્ય અખંડ રહે, આમ ચોરે પણ કહ્યું. એટલે આ સુલોચના ખુશ થતી એ પોતાના ઘરે આવે છે. ત્યારે સુલોચનાના પતિ એ રાહ જોઈને બેઠો હોય છે અને તેમની પત્ની આવે છે એટલે હસતું મુખ જોઈ અને તેનું ચરિત્રતા ઉપર કલંક લાગેલું ન હોય તેનું સ્વાગત કરે છે અને સન્માન કરે છે અને આદરપૂર્વક એ પોતાના પતિ સાથે રહે છે. આમ આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે કે સત્યનું સત્યનું પાલન એ પતિવ્રતા ધર્મ સ્ત્રીએ કર્યું તો એ સુખેથી પોતાના પતિ સાથે એ રહી શકી. માટે ભગવાને આ ત્રણ વચનો જે કહ્યા છે ભગવાન શ્રી કૃષ્ણએ, એ સત્યના જે ત્રણ વચનો કે પતિ એ દુઃખી ના થાય તે માટે એ ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે તેના મમ્મી પપ્પા જો તેને યાદ આવ્યા હોય અને દુઃખી થતી હોય તો તેને રાજી કરવી. બીજું કે ઘરની અંદર અતિશય જો કામનો બોજો હોય તો એ ઓછો કરવો. આમ એ પોતાની પત્નીને એ રાજી રાખવી અને પોતાના કુટુંબની અંદરથી કોઈ અપમાનિત કર્યું હોય તો તે દુઃખી થતી હોય તો તેવું અપમાનિત ફરીથી ના થાય તે માટે પોતાના પતિએ કાળજી રાખવી જોઈએ. આમ પતિવ્રતાનો ધર્મ આ સુલોચનાએ નિભાવ્યો છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જય.